નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો આજે આખું વડોદરા જે નવરાત્રિ મહોત્સવ ઉજવી રહ્યા છે, એવામાં જ વોર્ડ ઓગણીસના કોર્પોરેટર ઘનશ્યામભાઈ પટેલ દ્વારા દક્ષિણ વિભાગ પટેલ સમાજ દ્વારા એક ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની ચર્ચા આપણે સીધા ઘનશ્યામભાઈ પટેલ સાથે કરીશું કે અત્યારે જે રીતના વરસાદનો માહોલ હતો, પરંતુ અત્યારે અમે જે જેકે પાર્ટી પ્લોટ પર આવ્યા છે, જેનો નજારો જોઈને અમારી આંખો પણ એક અચંબિત થઈ ગઈ છે કે એનો નજારો જ કંઈક અલગ છે. ઘનશ્યામભાઈ, આ વખતે પ્રથમવાર તમે ગરબા કરી રહ્યા છો, શું કહેશો?
તરસાલી વિસ્તારની અંદર ઘણા સમયથી ગરબા જ નથી થતા, તો જે અમારા વિસ્તારના રહીશો છે એમની મને વારંવાર રજૂઆત કરતા હતા કે આપણે નજીકની અંદર કંઈક ગરબા કરો, જેથી કરીને આપણે બહુ દૂર ના જવું પડે. તો આ જેકે પાર્ટી પ્લોટ અમારો જ હોય, તો અમે લોકો એવું નક્કી કર્યું કે ભાઈ ચાલો, આપણા જે રહેવાસી છે તરસાલીના નજીકના, એ લોકોને રમવા માટે અમે આ જેકે પાર્ટી પ્લોટની અંદર પ્રથમ વર્ષનું આયોજન કર્યું છે અને ખૂબ સારો પ્રતિસાદ અમને મળી રહ્યો છે. લોકો પણ અમને બહુ જ કહી રહ્યા છે કે અમે આવીશું, એટલે અમારે પછી ના છૂટકે એક પાસ નજીવી કિંમત પચાસ રૂપિયા રાખ્યા છે, કારણ કે પછી નિઃશુલ્ક રાખીશું તો બધા બહુ જ લોકો એવું કહેશે કે અમારે જવું છે, તો પાસ હશે તો ભાઈ પાસ હશે તો જ એન્ટ્રી થશે, કારણ કે નાની જગ્યા છે, બે ત્રણ હજાર લોકો રમી શકશે, બે હજાર બેસી શકશે, એટલા માટે રાખેલું છે આવું નાનું.
ઘનશ્યામભાઈ, જે રીતનું તમે વાત કરી નિઃશુલ્ક પાસ પચાસ રૂપિયા એ આજે કોઈ મહત્ત્વ નથી, કારણ કે તમે એક ડીશ ચાઇનીઝ બી ખાવ તો એની કિંમત એંસી રૂપિયા છે, એટલે પચાસ રૂપિયાની તો વસ્તુ નથી. પરંતુ જે બે દિવસ વરસાદને લીધે ઘરના બધા ગરબા આયોજકો હેરાન થઈ ગયા હતા, પરંતુ જે કે પાર્ટી પ્લોટમાં જે નજારો જોવામાં આવે છે ખૂબ સુંદર છે, એ વખતે શું કહેશો?
જેકે પાર્ટી પ્લોટની અંદર કેવું છે કે આ પાર્ટી પ્લોટ છે એટલે પહેલેથી જ એની અંદર લોન બહુ સરસ રીતે થયેલી જ છે અને કરેલી જ છે, અમે વર્ષોથી છે જ. તો પાણી જેટલું પણ આવે છે તો બધું પાણી એની અંદર જતું રહે છે. એટલે તમે જોશો ચાર પાંચ દિવસ પહેલાં બહુ ખૂબ વરસાદ પડ્યો હતો, પણ તોય અમે અંદર અહીંયા આગળ કામ કરી શકતા હતા, ચાલતા હતા, હરતા હતા, પડતા હતા. એટલે અમને તો શાંતિ હતી, ગમે એટલો વરસાદ થશે પણ અમારો તો ગરબા થશે જ.
જે રીતના ગરબાનું આયોજન, આશરે કેટલી પબ્લિક અહીં રમી શકશે અને કેવું આયોજન કરવામાં આવ્યું?
બેથી ત્રણ હજાર માણસ રમશે એવું આયોજન છે અને બે એક હજાર લોકો સિટિંગમાં રહેશે એવું આયોજન કરેલ છે અમે.
ઘનશ્યામભાઈ, આ તો થઈ કે જે નવરાત્રિના જે આપણા નવયુવાનો છે જેને ગરબાનું આયોજન કરો, પણ આપણા હોમ મિનિસ્ટર સાહેબ શ્રી હર્ષ સંઘવી દ્વારા જે ખૂબ મોટી જાહેર કરવામાં આવી છે કે ગરબા પાંચ વાગ્યા સુધી ચાલશે, જે ખેલૈયા માટે ખૂબ મોટી એવી જાહેરાત છે, એ વિશે શું કહેશો?
ખૂબ સરસ. હું તો ખરેખર કહું છું, ગુજરાત સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રી અને આપણા હોમ મિનિસ્ટર હર્ષભાઈ સંઘવીનો એક ખેલૈયા તરીકે, એક આયોજક તરીકે એમનો ખૂબ ખૂબ હું આભાર માનીશ, કારણ કે હું જ્યારે બાવીસ વર્ષનો હતો ને ત્યારે આખી રાત ગરબા ચાલતા હતા અને છેલ્લા હમણાં દસ બાર વર્ષથી આ ટ્રેન્ડ બદલાઈ ગયો. અને હર્ષભાઈએ બહુ સરસ વાક્ય વાપર્યું કે ગુજરાતમાં ગુજરાતીઓ ગરબા નહીં રમે તો કોણ રમશે?
તો વાત તો સાચી જ છે કે ગુજરાતની અંદર ગુજરાતીઓ ગરબા આખી રાત નહીં રમે તો કોણ રમશે? તો આપણો ઉત્સવ છે, આ આપણી ઓળખ છે, ગુજરાતની ઓળખ ગરબા છે અને એના માટે સરકારે જે આ પોઝિટિવ નિર્ણય કર્યો છે, હું તો એને આવકારું છું અને ખૂબ આનંદથી કહું છું. અને મને બધા બહુ ખેલૈયાઓએ એવું કીધું કે આપણે બે વાર લંચ રાખીશું અને આપણે ચલાવીશું પાંચ વાગ્યા સુધી. જોઈએ છે હવે પબ્લિકનો કેવો પોઝિટિવ રિસ્પોન્સ આવે છે અને પોલીસ પ્રશાસન પણ અમારી સાથે સારી એવો વ્યવહાર કરી રહી છે. સારું એવું ખેલૈયા અમારો ઉત્સાહ છે.
ઘનશ્યામભાઈ, એ તો એક વસ્તુ થઈ કે ચલો આપણા હોમ મિનિસ્ટર હર્ષ સંઘવી સાહેબે જે જણાવ્યું, પરંતુ પાંચ વાગ્યા સુધી જો ગરબા ચાલે તો એમાં આયોજકની બી ઘણી બધી એ વધી જાય છે, જે રીતના મહેનત વધી જાય કે પાંચ વાગ્યા સુધી ખેલૈયાઓ આપણી ત્યાં રમે છે. કારણ કે ગરબા ઉત્સવ એ છોકરીઓ અને નવરાત્રિની આપણી જે સ્ત્રીઓ, બહેનો, માઓ રમવા આવતી હોય એ પણ એક મોટી એ પ્રશ્ન છે, તો એ વિશે શું કહેશો?
અગાઉ કદાચ આપણા હોમ મિનિસ્ટર હર્ષભાઈએ કહ્યું જ છે કે પોલીસ પ્રશાસન થોડુંક વધારે કામ કરે અને અમને પ્રોટેક્શન પૂરું પાડે સરકાર પબ્લિકને, અને પોલીસ પ્રોટેક્શન માટે પોલીસ પણ ખૂબ હકારાત્મક છે. અને મેં કહ્યું એમ કે હા, અમને થોડીક તકલીફ એવી પડશે કે ભાઈ જે વૃંદ અમે નક્કી કરેલું હતું એ બાર વાગ્યા સુધીનું હતું, હવે એ ચાર પાંચ કલાક વધારે કહેશે તો એ કદાચ એ વધારે પૈસા માટેની અમારી જોડે આજે મિટિંગ રાખી છે કે ભાઈ આખી રાત વગાડવા થશે તો આટલા પૈસા થશે કે આવું થશે. એટલે અમે જોઈએ છે કે ભાઈ પોલીસનો અને પબ્લિકનો કેવો અભિગમ છે, કેટલા વાગ્યા સુધી લોકો ખેલૈયાઓ હવે બાર એક વાગ્યા સુધી ટેવાયેલા છે, હવે પાછું પાંચ વાગ્યા સુધી કરવાનું તો કેવી રીતનો રિસ્પોન્સ આવે છે એના પર આગળ ચાલીશું.
એક જોતા જે આપણા ખરેખર હોમ મિનિસ્ટર જે કહ્યું, કારણ કે આપણી સ્ત્રીઓ ઘર ઘરતી હોય છે, જેના કારણે એ લોકો નવ દસ વાગે તૈયાર થઈને દસ સવા દસની આસપાસ આવતી હોય, તો એ ખરેખર એક જાહેરાત ખૂબ સારી કહેવાય કે દસ અગિયાર વાગે જો રમવા આવતા હોય તો એમને બે ત્રણ કલાક વધારે રમવા મળે તો એમને પણ ઉત્સાહ વધે.
મેં કીધું ને તમને અગાઉ પણ કહ્યું હતું, ફરી વખત કહું છું કે જે ગુજરાત સરકારે અને માનનીય મુખ્ય આપણા હોમ મિનિસ્ટરશ્રીએ જે નિર્ણય કર્યો છે કે ભાઈ આખી રાત ગરબા થવાના, એને હું આવકારું જ છું અને હું તો ખૂબ જ ખુશ છું, કારણ કે હું એ માહોલમાં જ મોટો થયેલો છું. પછીના સમયની અંદર કદાચ બાર એક વાગે બંધ થઈ જતા હતા અને હું એને આવકારું છું અને ખૂબ સારો પ્રતિસાદ મળશે, પબ્લિક છે. અને ગરબા તો તમે જુઓ છો કે ગુજરાતીઓનું બહાનું જુએ ખાલી ગરબા રમવા માટે, આ તો માતાને નવલા નોરતા છે, એટલે ખૂબ ઉત્સાહથી અને ખૂબ આનંદ ઉત્સવથી આ ઉત્સવ ઉજવાશે.
જે રીતના આપણી વડોદરા સંસ્કારી જે નવરાત્રિ માટે વર્લ્ડ લેવલ ઉપર જે આપણી વડોદરા સંસ્કારી નગરી ઓળખાય છે, એની માટે જે સેવાકીય પ્રવૃત્તિ અને જે ગરબાનું આયોજન કરવામાં આવે છે ખૂબ સારી. આપના વોર્ડ ઓગણીસના કોર્પોરેટર ઘનશ્યામભાઈ હતા. જે રીતના તમે દર્શક મિત્રો જોશો કે મેદાન જે લીલુંછમ છે, અમે પોતે અહીંયા ચાલી રહ્યા, ક્યાંક કીચડ કે કશો કાંકરો વાગતો નથી, પરંતુ મને એવું લાગે છે કે અહીંયા ખેલૈયાની ધૂમ વાગશે ને કદાચ ઘનશ્યામભાઈની જિમ્મેદારી પણ વધશે, કારણ કે પબ્લિકના ટોળા અહીંયા ઉમેટવાના જ છે. જે રીતના અહીંયા ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે, એમની સાથે એમના પણ એક કાર્યકર્તા છે જેમની સાથે આપણે વાત કરીશું.
કે જે રીતના આ પ્રથમ વર્ષ છે એને શું કહેશો કે આ પ્રથમ વર્ષે આટલું સારો પ્રતિસાદ મળે છે?
આ પ્રથમ વર્ષે અમારા પાસમાં પડાપડી થઈ રહી છે. પાસ વેચાવા માટે ખૂબ મોટી લાઈનો સાત વાગ્યા પછી લાગે છે. અમારા મિત્રો બધા પાસ કાઢવા માટે સાત વાગ્યા પછી આવે છે. જે ભાઈઓ અમને પાસ કાઢે છે એ બધા જોબ વર્ક માટે અમને સેવા આપી રહ્યા છે, એ બધા સાત વાગ્યા પછી પાસ કાઢવા માટે આવે છે અહીંયા.
આશરે અત્યાર સુધી કેટલા પાસો વેચાઈ ગયા છે?
અમારા અત્યાર લગી ત્રણસો સિટિંગ પાસ ગયા છે અને તેરસો પાસ રમવાના વેચાઈ ગયા છે.
હાલ બીજા કેટલા પાસ વેચી શકશો?
હજુ અમારી ગણતરી બે હજાર પાસ વેચવાની છે હજુ રમવાના, અને સિટિંગના પંદરસો પાસ વેચવાની ગણતરી છે.
આપનો પરિચય?
હું મહેશ પટેલ, અહીંનો આયોજક, જે કે પાર્ટી પ્લોટ.
દર્શક મિત્રો, જે રીતના આપણી સાથે હજી બી ઘનશ્યામભાઈ ઊભા છે, આપણે ઘનશ્યામભાઈ સાથે એક મહત્ત્વની ચર્ચા કરીશું કે હોમ મિનિસ્ટર દ્વારા તો આપણને જણાવવામાં આવ્યું છે પાંચ વાગ્યા, પણ આપણે કેટલા વાગ્યા સુધી ગરબા ચાલુ રાખવાની આશા છે?
આવતીકાલે ખેલૈયાઓ કેવા શોખથી અને કેવા ઉત્સાહથી આવ્યા છે એના પર આધારિત છે. પ્રથમ એક કે બે દિવસ અમે લોકો એક વાગે કે દોઢ વાગ્યાની આસપાસ બંધ કરવાની કોશિશ કરીશું. પછી ખેલૈયાઓનો શું રિસ્પોન્સ મળે છે એના પર અમે આગળ ચાલીશું.
દર્શક મિત્રો, જે રીતના આપણા કાઉન્સિલ ઘનશ્યામભાઈ પટેલ દ્વારા ચોખવટમાં કહેવામાં આવ્યું છે કે ખેલૈયાઓની માંગ અને અમારો પ્રોત્સાહન, હવે જોવાનું રહ્યું છે કે ખેલૈયાની માંગ કેટલા વાગ્યા સુધી બને છે અને ઘનશ્યામભાઈ કેટલા વાગ્યા સુધી ગરબા ચલાવે છે. કેમેરામેન વિપુલ ડાભી સાથે શેખર શિંદે.